આ કુંઢેર દવામાં કાયમ આવે. પેશાબ બંધ થઈ ગયો એની આ ગાંઠ રહી, આ ગાંઠ ખવારે.
હુડીયા નકરા હે જો દેશી આયુર્વેદિક ગણાય ને અહીંયા ગણાય જો આ એટલે વીણ્યા કુંઢેર હુડીયા જો આવી રીતે હે. આ વેલ તમે જોવો ને આમાં બધી હુડીયા જ છે લેન્સર જંગલમાં થાય આવી રીતે. તમે ન ખાધા હોય તો ખાવા આવજો. તો બધા મજામાં થઈશું. નવું વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે કુંઢેર જંગલમાં ગોતવા જવાના આવે ને જો આ જંગલ જેવું હે આની માલિકી આપણે કુંઢેર ગોતશું ને થોડીક માહિતી આપશે તો વિડીયોમાં બના રહેજો. અમે આપણે ગોતીને દેખાડ. પાણી હે હોકળા જો આવી રીતે હેલા જ આવી જો શું શું વસ્તુ થાય એ બધું તમને દેખાડશું. જો અહીંયા કણે કેળો છે ને આપણને થોડીક માહિતી આપશે આ કેરડાનું શું શું થાય.
જો આ રહ્યો ને આને કેરડો કહેવાય.
હા
આમાં આ ટાઈપના કેરડા આવે.
હા
આ કેરડાનું અથાણું કરવામાં આવે અને અથાણું બહુ સ્વાદિષ્ટ અને સારું થાય.
હા.
જો આ ટાઈપના કેરડા આવે,
બીજા કેળ આવે તો આવા તો આવે બીજા ઝાડવા.
આવા જ આવે. આ રહ્યા બધા કેરડા, આનું અત્યારે અથાણું થાય.
હા હા
આ રહ્યું ને બહુ સ્વાદિષ્ટ અને સારું થાય.
હા.
અને આનો કેરડાનો ભાવ હોય 100 રૂપિયાથી 150 રૂપિયા કિલો વેચાય.
ઠીક, વેચવા હોય તો ને આપણે લેવા જાવ તો કેટલાના?
લેવા તો એ જ ભાવ થાય, 100-150 રૂપિયાનો કિલો અથાણું.
અને તમે
અને બીજું અહીં કુંઢેર છે, જંગલી કુંઢેર.
કુંઢેર. હમ હમ. આ જંગલમાં તો ગમે એ વસ્તુ નોખું નોખું જોવા મળે ને તો આપણે.
હા, જો અહીંયા બોરે કુંઢેર છે,
હા હા, કાંઠા એ ને અહીંયા કણે જો
આવું જંગલમાં થાય.
આવું જ થાય.
જો આ ટાઈપનો કુંઢેર આવે,
પાંદડા આવા હોય જો તમારા પણ.
આ ટાઈપનો આવે અને અંદર એની ગેંઠ હોય. અને આ બહુ કિંમતી હોય કુંઢેર.
આના કેટલાય ફાયદા હશે ને ખાવાથી.
ફાયદા બહુ થાય આના.
દેશી આયુર્વેદ ગણાય ને.
દેશી આયુર્વેદ આ રીતની ગેંઠ હોય,
હા
આ રીતના મૂળ. આ બટેટા ટાઈપનો થાય.
હા
આમ તો આ કુંઢેરના 2 થી 3 પ્રકાર હોય. આ ફાફડીયો કુંઢેર કહેવાય.
હા. અને બીજો?
બીજો એક મરસિયો કુંઢેર આવે, એ હમણાં આપણે દેખાડશું.
હા
એક લુણીયો કુંઢેર આવે.
હા. આટલા વીણ
જો આ 4 5 કુંઢેર આવે પડ્યા
આ બધા કુંઢેર વેચતા છે તો કઈ વેચવામાં ન હોય જંગલમાં જ તે.
જંગલમાં મળે. બીજા હાલો આમ આગળ દેખાડ.
આપણે આગળ એમાં દેખાડવી વિડીયોમાં બના રહીજો. કાલે
મરસિયો કુંઢેર બીજો છે એ દેખાડ.
બીજો હે મરસ્યો આપણને દેખાડ.
હાલો, આ રહ્યો એ આ કુંઢેર કહેવાય, જંગલી કુંઢેર, જંગલમાં થાય. અને આ કુંઢેર દવામાં કાયમ આવે.
પેશાબ બંધ થઈ ગયો એની આ ગાંઠ રહી, આ ગાંઠ ખવા રહે એટલે તરત પેશાબ ચાલુ થઈ જાય.
હા,
જા પડ્યા એ બધા કુંઢેર આ રીતના આવે.
આ કુંઢેર બધા જંગલમાં થતા હશે.
જંગલમાં, ઝાડા ઝાખરામાં, થોરમાં, બોરડીમાં, આવડીમાં, જો આ ફરતું જંગલ છે.
હા, પણ પોશી જગ્યામાં થાય ને. કુંઢેર ભેગા કર્યા છે. આ કયો કુંઢેર છે?
જો આ મરસ્ય કુંઢેર કહેવાય. અને આ હમણાં આપણે જોઈએ તો એ ફાફડીય કુંઢેર.
હા,
આમાં પાનમાં અલગ અલગ થાય. જો આને આ રીતના પાન થાય ને આને મરસી જેવા, એટલે આને મરસી કુંઢેર.
મરચી
જો આ બધા પીડે એ કુંઢેર.
જો આ પાછા તમે સોંપો તો એ ઘરે ઉગી જાય. આ રહ્યા હવે જો આવી રીતે હોય મૂળ, ગમે આ સોંપો એટલે તરત થઈ જાય.
અને
રેતી હોય, ઘરે વાવવા હોય તમારે ઘરે પણ ઉગી જાય આ કુંઢેર. અને આ જૂનવાણી બધા ગઢિયા હોય એને જ બધી આ વસ્તુની ખબર પડતી કેવા કુંઢેર હોય જંગલમાં. અને હુડિયા પણ વસ્તુ આપણે દેખાડશું આગળ, અમે જઈશું જંગલમાં. હુડિયાનું વેલ છે એના વિશે થોડીક માહિતી આપ.
હાલો, આ જંગલમાં એક વસ્તુ છે, આ હુડીયા આને કહેવામાં આવે. જો આ રહ્યા ને, આ હુડીયા થાય જંગલમાં આ રીતના.
હા હા હા,
આને પણ ખાવામાં હારે, આયુર્વેદિક રીતે ખાવા આ ટાઈપના થાય. જો આ રીતે ઝાડામાં એની વેલ હોય આમ, હા ખવાય.
પાંદઈ ખાવી તો હાલે ને?
અને આમ કુંઢેર જેવી જ વેલ હોય, પણ કુંઢેર નહીં, આને હુડીયા કહેવામાં આવે.
હા, હુડિયા કેવા
જો આ રીતના હુડીયા, જો તોડી દેખા.
હુડિયા વીણે એ જો આ મોટા હુડિયા આવડા આવડા થાય. જો આપણને આપ્યાના વીણે એ તમને દેખાડવી હોય. અત્યારના બધા હે એને ખબર ન પડે આને હું વસ્તુને શું કહેવાય. આ બધા ગઢિયા રહ્યા એને જ બધી ખબર પડતી હતી. જંગલમાં ગમે ત્યાં જાતા ગમે એ વસ્તુ હોય એને ખબર પડતી. અત્યારે તો બધા જાય તો ખબર ન પડે. જો એટલા વીણા છે આપણે. જો હુડિયા જો આવી રીતે થાય, નાના મોટા. જો આવી વેલ હોય ને આવું ઝાડવું હોય ના કણે જો હુડિયા આમાં થાય. જો આવા તમને દેખાડ્યા આ જંગલમાં બધી વસ્તુ જો હોય છે. આ બાજુ મોટા હે હુડિયા
આ રીતે
આ રીતે હોય. જો અહીંયા જબરા હે,
હા
જાય નકરા થઈ ગયા હે,
રે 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 તોડીને થોડાક બતાવો.
થોડાક તોડાય હે. જેટલા વીણવા હોય ને એટલા જડી જાય આમાં. કેમ કે જંગલમાં આવું વસ્તુ બહુ હોય, કેમ કે કોઈ લેવા આવે ને એટલે આવી રીતે હોય છે.
તમારે પણ ખાવા આવવું હોય તો આવજો. જો અહીંયા અમે વીણવી જીવી, તમે ખાધા હોય એ કોમેન્ટમાં લખજો એટલે ખબર પડે કોને કોને આવા હુડીયા ખાધા, કુંઢેર ખાધા તો ખબર પડે.
અને આ વેચવા જાવ 2000 રૂપિયા પણ વેચાય.
વેસો તો 2000 ના એ જુઓ તમે, સમજો આ ઘડકમાં એટલા વીણી લખ્યા એ આપણે હુડીયા. અને
તમને બધા આપણે કુંઢેરના ઉંબાળા ના દેખાડ્યા ના, જો આપણે આટલા ભેગા કર્યા છે, આનું શું શું થાય તમને થોડી માહિતી આપશું. પેશાબ તમારા બંધ થઈ ગયો હોય, આવડો આ કુંઢેર ખાવ, દેશી આયુર્વેદિક ગણાય. જો તમે દવાખાને જાવ કેટલા રૂપિયા, 2-3 લાખ પેશાબના રૂપિયા લે ને અહીંયા કણે જો દેશી આયુર્વેદિક કહેવાય, જંગલમાં થાય આવી રીતે. તમે પણ આ બંધ થઈ ગયો હોય તો એકવાર ખાઈજો એટલે તમને પણ ખબર પડે આ હાસું એ ખોટું એ. જો સ્પેશિયલ તમને બતાવવા થાય આવી. અને આનું શાકય થાય, શાકય બટેકા જેવું થાય. જો બટેકા જેવા હે આવડા કુંઢેર, આનું શાકય જોરદાર થાય. એકવાર શાક બનાવીને ખાઈજો તો પણ તમને ખબર પડે કેવું શાક થાય. અને બીજું આપણે બહુ તમે વેસાતા જ ન મળે, કેમ કે વેસાતા કોઈ આવું કુંઢેર રાખતું નથી. અને જંગલમાં આપણે આવો તો જ આ વસ્તુ જડે તમને. આ જો બધું બતાવી દીધું એ આપણે જંગલમાં ક્યારેક જઈશું ક્યારે હું હું વસ્તુ જંગલમાં બધું હોય એ બધું તમને બતાવશું. તમને આ કુંઢેરની અત્યારે થોડીક માહિતી આપી, તો આ Video ગમ્યો હોય કોમેન્ટમાં લખજો એટલે તમને આવા નવા Video જોવા મળશે.